ભાવનગર મહાનગરપાલિકાના દબાણ હટાવ સેલ દ્વારા ટીવી કેન્દ્ર પાસે દબાણ હટાવ કાર્યવાહી દરમિયાન ત્રણ સિલાઈ મશીન, ચાર પાઇપ, એક ધારિયું, ત્રણ ગાડી ભરીને પ્લાસ્ટિકનો કચરો દૂર કર્યો હતો અને ડમ્પ સાઇટ ઉપર ઠાલવ્યો હતો. જો કે ટીવી કેન્દ્ર પાસે દબાણ હટાવ સેલનો સ્ટાફ પહોંચ્યો ત્યારે દબાણ હટાવવાના મામલે વાતાવરણ ઉગ્ર બની ગયું હતું અને ધાકધમકી આપી હતી, જેથી પોલીસને બોલાવી હતી. મહાનગરપાલિકાની દબાણ હટાવ સેલ દ્વારા આ સાથે શહેરના બીમ્સ હોસ્પિટલ પાસે ચારણ બોર્ડિંગ નજીક ચાર પાઇપ, ત્રણ શેડ દૂર કર્યા હતા. જો કે આ સમયે પણ દબાણ દૂર કરવાના મામલે મહિલાએ ભારે હોબાળો મચાવ્યો હતો. પોલીસ પણ આવી ગઈ હતી અને ભરતનગર યોગેશ્વરનગર નજીકથી અસ્થાયી દબાણ દૂર કર્યા હતા.
સો રૂપિયા માગી માગી લેલો ભાઈ.
એ પણ આ પણ આ તમને અરજી ઉભા રહ્યો, આ તમને અરજી આપી તાકા એના બાપનું છે, આ એના બાપનું છે.
પણ તમારી પાસે
તમે લડો ને, અમને શું છે? માગી અમે
પણ તો તમે શું કરવા
પણ તો તમે શું કરવા દોડી આવો છો?
અમે તો કામગીરી કરીએ છીએ.
વચ્ચે આવો છો? પણ તો તમે એની પાસે માંગો ને, હવે તમે એની પાસે માંગો કે આ
ના ના, તમે કામગીરી કરતા જ નથી.
અમને શું માગી હોય?
તમારું છે.
તમે કામગીરી કરવું પડે.
તમે
હા ભાઈ, એમ તમારી વિરુદ્ધ માલિકી છે.
હા તો આપો, પણ મને બતાવો તો એમાં શું લખ્યું છે?
ભાઈ, એક મિનિટ, એક મિનિટ, એક મિનિટ, એક મિનિટ.
પણ વખત બધી જગ્યાએ તમે કેમ નથી એમ બોલતા? એમ નહીં, આ ખોટું.
કાલે તમારા માણસો ઘણી આવીને બોલ્યા.
અહીંયા તમે ઈ પેલા આવ્યા ત્યારે બોલતા હતા, દર વખતે બોલો છો.
માંડવો આવો માંડવો તો ન્યાય છે.
મારી પાસે અરજી આવીને આપ્યું હતું એક એક દુશ્મન તારા દુશ્મન આવે તો ત્યાંથી અરજી મને હાલ હાલ
મારી પાસે મારી સાંભળો,
મારે એવું કરવા દઉં મારે
બસ તો પછી ત્યાંનો એક લક્ષ નહીં લેતો, બરાબર?
અમારે કોઈ આ દુશ્મનાવટ નથી. મારી પાસે
તમે આની વાત કરો છો.
હા તો બસ યાર, કઈ અરજી આવીને કરીએ છીએ કામગીરી અને કામગીરી કરવાના છીએ, બરાબર?
ગેરકાયદેસર. હા તો પણ મને આપો તો ખરા.
હા તો
મારું ઘર એમ નહીં, કાલે સવારે મારું ઘર પાડવા તમે આવી જાઓ.
તો તમે માગી લો ને
તમારે મને લેખિતમાં આપવું પડે.
કેમ?
તમે મારા ઘર સુધી આવ્યા છો, હું નથી આવી.
હા, તો ઘરે આવશું ને લેખિતમાં આવશું.
નહીં તો આ રીતે મારી જગ્યા કહેવાય.
ઘર છે તમારું એ બાંધકામ. આ તો આપો ને મને પુરાવા મને આપો.
આ કોને એમાં ભાડું આપ પાસે ન હોય.
તો પણ તમારું નથી, તમે નોકરા મળી કરો છો તો ટેક્સ નહીં, તમારો દસ્તાવેજ આપો.
બીએમસી માં ભરીએ છીએ ટેક્સ, જોઈ લો, જાવ ત્યાં જઈને. ટેક્સ કેનો ભરતા હોય? ટેક્સ શેનો આપતા હોય?
એ તમે વાપરો છો એનો તમે એનો.
દસ્તાવેજ હોય? તમે ભાડે રહેતા હોય, તમારી પાસે કોઈ પાસે દસ્તાવેજ હોય?
હા, કેમ માલિકી માલિક
ભાડે રહેતા હોય વાતો કરે છે હાવ.
ભાડાની મિલકતમાં કોઈની પાસે દસ્તાવેજ કરેલા હોય? આ
માલિકી ભાવ હોય છે,
કોઈની
દાદાગીરી તો જોવો
બરાબર?
પાસે નો દાદાગીરી
તમે, કેવી
માલિકી ભાવ હોય છે,
છે,
દાદાગીરી કરે છે.
બરાબર?
દાદાગીરી કરે છે. અમે જોયું ત્યારે બોલીએ છીએ.
બે નંબરનો એનું નોકરી ન કરતા ફોર વ્હીલમાં ફરતા હોય, પૈસા લેતા હોય
બધા ઘરે ફોર વ્હીલ છે અત્યારે, કોના ઘર નથી?
નથી. હું પોતે ભાડે રહું છું.
તો આ મારું છે, આ મારી બારી છે, આ આ મારી ટાંકી છે.
તો બારી હોય તો થઈ ગયું બારી.
મને ટાંકી કોઈ આમ ના કરવા દે, બહાર રોડ ઉપર કરવા દેશે?
બધા કરે છે.
પાણી શું કરવા મારે છાંયડા માટે મેં ન કર્યું હોય?
આ આ તો આ વધારાનું છે. ના ના, આને ક્યાં તમે
અને અને પરમિશન કમિશનર સાહેબે આપી છે કે તમે લારી લઈ લ્યો અને ધંધો કરો. બધા કરે છે તો અમે
હમ
હા તો કર
કેમ નથી કરતા?
હા, નો કરે ને
કરજો તમે.
તમે એમ કીધું સોના સ્ટેમ્પ ઉપર આપો અને તમે મને આવા કોરા કાગળમાં લખી દેશો.
જો સો રૂપિયાની ફી ભરો, સો રૂપિયાની ફી ભરીને આપો.
વાહ ભાઈ વાહ, વાહ ભાઈ વાહ, સરસ.
સો રૂપિયાની ફી ભરી માંગે છીએ એમ.
ત્યાં અમારે નિયમ પ્રમાણે. હા, જાઓ એસ્ટેટમાં તમ કરે, હું આપું ને.
અમારી પાસે સો રૂપિયા નથી. હા લાવો, હા લાવો, આપો.
હાલ્યો, જાઓ ભરીને આવો, જાઓ ને પછી માગો.
હા એવું માગી આવી સો રૂપિયા ક્યારે?
હાલ્યો, જાઓ.
એ ન્યા ભરવા જવાની પેલા એમ કે
હા તો
જોજો, સાહેબ પાસે જાજા પૈસા આવી ગયા છે એટલે સાહેબ પૈસા આપે છે અમને સામેથી.
હાલ્યો, જાઓ તમ તારે, જાઓ તમ તારે. તમારે નોકરી કરવાની છે, બરાબર?
અને આપજો મીડિયામાં, મીડિયામાં આપજો.
આપો, અમે કાયદેસર આલી છે, બરાબર?
હા, આ કપાય ને વિશાલભાઈ, કપાવા ન દેતા.
કાયદેસર નથી. હવે આ સાહેબ એમ કે કાયદેસર, બીજાનું કાયદેસર નથી તોડવું.
હા તો હાલો, મને આપો, આપો તમ તારે.
આ બીએમસી ની જગ્યા અહીંયા છે છતાંય ન્યા નથી દેખાતું ને અહીંયા જ દેખાય છે.